આજરોજ રાવપુરા ખાતે આવેલ પોસ્ટ ઓફિસ પાસેથી મુખ્યમંત્રી તેમજ પ્રધાનમંત્રીજીને વડોદરા શહેરમાં થયેલા ફાયર સાધનો કૌભાંડ બાબતે પત્ર લખી સ્થાયી સમિતિ દ્વારા દરખાસ્ત કરવામાં આવી હતી કેટલાક લોકોએ જીવ પણ ગુમાવેલો વડોદરાને આ ભ્રષ્ટ શાસકોએ પાણીમાં ડૂબાડ્યું એની વાર્ષિક પુણ્યતિથી આજે પ્રધાનમંત્રીને લેટર લખીને યાદ કરવા માંગીએ છીએ કે આ એ જ વડોદરાની પ્રજા છે જેમને દેશના પ્રધાનમંત્રીને ખોબે ખોબરીને વોટ આપ્યા હતા અને જ્યારે મુખ્યમંત્રી પ્રધાનમંત્રી ને પત્ર એટલા માટે લખવો પડે કારણ કે વડોદરા મહાનગર સેવા સદનની જગ્યાએ મેવા સદન થઈ ગયું છે સ્ટેન્ડિંગ કમિટીમાં માત્ર મિટિંગ કિટિંગ અને ચીટીંગ થાય છે ત્રીસ રૂપિયાની સિસોટીને તેત્રીસો ચૂકવ્યા પચાસ રૂપિયાના લાઇટરના પાંચ હજાર ચૂકવ્યા શું સોનાની સિસોટી હતી શું ચાંદીનું લાઇટર હતું એટલું જ નહીં જીવતા જીવતો માણસને સુખ શાંતિ નથી ભાજપના રથમાં મૃત્યુ બાદ પણ તમે જુઓ કે ખાનગી સંસ્થાઓને સ્મશાનમાં કામ આપ્યું સાત હજાર રૂપિયા ચૂકવશે એક ડેડ બોડીના ત્યારે પ્રજાના વેરા રૂપિયાનો વેરફાટ થઈ રહ્યો છે દેશના પ્રધાનમંત્રીને આ વડોદરાની પ્રજાએ ખોબે ખોબરીને વોટ આપ્યા એટલું જ નહીં પ્રધાનમંત્રીનો ચહેરો જોઈને જે ભાજપના કોર્પોરેટરને વડોદરાની પ્રજા ઓળખતી નથી એવા લોકોને વોટ આપ્યા વડોદરાના ધારાસભ્યને વોટ આપ્યા સાંસદને વોટ આપ્યા શું આના માટે વોટ આપેલા કે તમે ભ્રષ્ટાચાર કરીને વડોદરાનો સત્યાનાશ કરશો ત્યારે આની સામે અમે પ્રધાનમંત્રીના મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અહીંયા રાવપુરા પોસ્ટ ઓફિસથી કે ભાઈ જે ભરતી કૌભાંડમાં જેટલો આરોગ્ય અમલદાર જવાબદાર છે જેટલો ફાયર બ્રિગેડનું ચીફ ઓફિસર જવાબદાર છે એમને ડોક્યુમેન્ટ કોને ચેક કરેલા એમને નોકરી કોને આપી સ્ટેન્ડિંગ કમિટીમાં પાસ થયું હતું તો આ સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત કરો કારણ કે સ્ટેન્ડિંગ કમિટીમાં મીટિંગ ગીટિંગ અને ચીટિંગ જ થાય છે ભાજપનું કાર્યાલય પણ આમાં સંડોવાયેલું છે ભાજપના કાર્યાલયથી આદેશ આવે છે ભાજપના પ્રમુખનો ત્યારે અહીંયા ભ્રષ્ટાચાર થાય છે એટલે ભાજપનું કારણે પણ ભ્રષ્ટાચારનું કાર્યાલય થઈ ગયું છે ત્યારે દેશના પ્રધાનમંત્રી જો ખરેખર અમે સ્વચ્છ સભી હોય અને તમે ભ્રષ્ટાચારમાં ના માનતા હોય તો તમારી આખી સ્ટેન્ડિંગ કમિટી કોર્પોરેશનને ડિસોલ્વ કરો એવી કોંગ્રેસ પાર્ટી માંગણી કરે છે જો એવું નહીં થાય તો સાબિત થશે કે આ લોકો જે ભ્રષ્ટાચાર કરે છે એના રૂપિયા પ્રધાનમંત્રી કાર્યાલયમાં જાય છે એના રૂપિયા મુખ્યમંત્રી કાર્યાલયમાં જાય છે એ પ્રશ્ન વડોદરાની પ્રજાને છે ત્યારે વડોદરાની પ્રજાએ જે ભાજપના નેતા પર વિશ્વાસ વિશ્વાસ મૂકેલો આ બીજેપીના નેતાઓએ વડોદરાની પ્રજા સાથે વિશ્વાસઘાત કર્યો છે ત્યારે અમે કોંગ્રેસ પાર્ટી આજે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીને પત્ર લખીને મોકલ્યો છે શહેર કોંગ્રેસ પક્ષ તરફથી વડોદરા કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીને બરખાસ્ત કરવાની માંગ સાથે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે કારણ એટલું જ છે કે વડોદરા શહેરની અંદર વિકાસના કામો તમામ સ્ટેન્ડિંગ કમિટીમાંથી પાસ થતા હોય અને મને એવું આશ્ચર્ય થાય કે આ સ્ટેન્ડિંગ કમિટી મળે ને એ પહેલાં ભારતીય જનતા પાર્ટીની સંકલન કમિટી મળતી હોય મોટી સંકલન મળતી હોય અને પછી સ્ટેન્ડિંગ કમિટીમાં આવતું હોય કરોડોના કામો એક એક કલાકમાં લોકો આટોપી લેતા હોય મંજૂર કરી દેતા હોય અને એવી જ રીતે વીસ રૂપિયાની સીસોટી બત્રીસો રૂપિયાની અને આ રીતે ગેસનો ગેસ લાઇટરને પાંત્રીસો રૂપિયાનું આ રીતે જે એમણે આંખ બંધ કરીને સહી કરીને મંજૂર કરી દીધું આમાં કાર્યવાહી થતા ત્રણ અધિકારીઓ સસ્પેન્ડ થયા એ કાર્યવાહી કમિશનરશ્રીએ કરી છે તો નૈતિકતાના ધોરણે સ્ટેન્ડિંગ કમિટીએ રાજીનામું આપી દેવું જોઈએ કારણ કે આની અંદર સંયોગ પણ કરી છે તો સ્ટેન્ડિંગ કમિટીએ સહયોગ કરી છે અને જે સહી કરે છે એ જવાબદારી સ્વીકારવી જોઈએ અને એમણે નથી રાજીનામું આપ્યું એમણે નૈતિકતા નથી સ્વીકારી એના લીધે અમે આજે સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત કરવાની માંગણી સાથે પ્રધાનમંત્રી અને શ્રીને આવેદન લેખિતમાં રજૂઆત એટલે કરી છે કે સ્ટેન્ડિંગ કમિટીમાં બારે બાર સભ્યો ભારતીય જનતા પાર્ટીના છે એક પણ વિપક્ષનો સભ્ય નથી એટલે એમને તો ત્યાં એવું છે કે એક રીંગણા લો એક બે તો કે લઈને દસ બાર કોના બાપની વાડી આ રીતે કરોડોના કામો સ્ટેન્ડિંગ કમિટી મંજૂર કરે છે અને એમાં આ મસ્ત મોટું કૌભાંડ બહાર આવ્યું છે એના કૌભાંડના લીધે અમે આજે પત્ર વ્યવહાર કર્યો છે મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીશ્રી